Khambha ના નેસડી ૨ ગામની સેવા સહકારી મંડળીની સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું. Khambha તાલુકાના નેસડી ૨ ગામે સેવા સહકારી મંડળીની સાધારણ સભા પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાયેલી હતી. સેવા સહકારી મંડળીની ગત વ્યવસ્થા કમિટીની મુદ્દત પૂરી થતાં નવી વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી કરવાની હોવાથી હાજર સભાસદોમાંથી 47 વિરુદ્ધ 65 મતથી સભાસદો મંડળીના નવા વ્યવસ્થાપકો અને કમિટીના સભ્યોની ચૂંટણી કરવામાં આવેલી હતી. મંડળીના મંત્રી દ્વારા બહુમતીએ પસાર કરવામાં આવેલી મિટિંગમાં અનેક સભ્યો ઉપસ્થિત રહેલા હતા.
શું અને તમારો હોદ્દો શું? અને આજે નેસડી ગામે જે આજે મંડળીની મિટિંગ હતી, એમાં મંડળી કુલ કેટલા સભ્યો હાજર હતા અને કેટલા સભ્યો તમારે સામેની ટીમના હતા અને આ ટીમના કોણ વિજેતા થયું, આખી વાત કરજો.
મારું નામ ભાવેશભાઈ પ્રભાશંકરભાઈ જાની, રહેવાસી ડેડાણ. હું નેસડી 2 સેવા સહકારી મંડળીમાં મંત્રી છું. આજરોજ મંડળીની 51મી વાર્ષિક સાધારણ સભા હતી. એમાં બધા ઠરાવ થયા. એમાં કુલ 112 સભાસદ હાજર હતા. એમાં વાલાભાઈ રણછોડભાઈની પેનલમાં 65 જણા હાજર હતા. સામેવાળા પક્ષમાં 135માંથી 65 એટલે 35 ને 12 47 જણા હાજર હતા. એટલે બહુમતીથી વાલાભાઈ રણછોડભાઈ રેયાણીની 21 જણાની કમિટી મંજૂર કરવામાં આવી છે. એ જે નવા ચોપડામાં કરવામાં આવી છે, જૂના ચોપડા જૂના પ્રમુખશ્રીએ કબજે કરેલા છે, અમને આપતા નથી. એટલે એમાં જે વ્યવસ્થાપક કમિટી બુક હતી એમાં 29/8 સુધીના 3 ઠરાવ લખેલા છે, એનાથી આગળ કાંઈ ઠરાવ લખેલા નથી. અને વાર્ષિક સાધારણ સભા બુકમાં ગઈ સાલ 26 કે સમથિંગ 26/8/2023ની વાર્ષિક સાધારણ સભા થઈ હતી, એ હતું. એ સિવાય કાંઈ લખેલું નથી. એ સિવાયનું કાંઈ પણ લખેલું હશે તો અમે કમિટી સભ્યો અને મંત્રી તરીકે અમારી કોઈ જવાબદારી થતી નથી. એમાં કંઈ પણ ગોટાળો થયો હશે તો એ લોકોની જવાબદારી રહેશે. મેં અત્યારે નિવેદન આપું છું કે 2023 પછી મેં એમાં કાંઈ લખેલું જ નથી વાર્ષિક સાધારણ સભા બુકમાં, અને કમિટી બુકમાં 29/8/24 સુધીનું લખેલું છે.
હવે પ્રમુખની તમારી આગામી મિટિંગ ક્યારે?
અમારા પ્રમુખની આગામી મિટિંગ બધા કમિટી સભ્યો ભેગા મળીને પછી વિચારીને નક્કી કરશું કોને પ્રમુખ નીમવા તે બહુમતીથી.
ઓકે.
અને